ગુડ મોર્નિંગ, રામ રામ ધૈર્યને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે જવાનું છે આજે જસદણ. તો હાલો નીકળીએ જસદણ. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા ઉપલેટા. જવો બારોબાર મેળો ભરાય ત્યાં. હા. કેમ છે સીન? મેળો જોરદાર ભરાય ને આપણે જઈએ બસમાં જસદણ. ઉપલેટા પહોંચ્યા છે. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગ્યા હતા ઉપલેટા ને જોવો નજારો એનો. હા, આજ તો વરસાદી હવામાન છે. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા ધોરાજી. જુઓ ધોરાજી વરસાદ ધોમ ચાલુ છે. હા, અને હવે જવાનું છે આપણે જસદણ. તો હાલો બસ સ્ટેન્ડે જઈને પછી નીકળીએ. જોવો વરસાદ, પાણી હાલતા થઈ ગયા ભાઈ, ધોમ વરસાદ પડે છે. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા દડવા પહોંચ્યા હતા ગોંડલની બારોબાર. હા, અને જો વરસાદ અહીંયા પડ્યો તો એનું કઈ ઘટે જ નહીં ભાઈ, ચાલુ વરસાદ. જો ખેતરોમાં પાણી ભરાઈ ગયા. હા, લાવ આથી આગળ વધારે વરસાદ હતો, અહીંયા ઓછો છે થોડો. હા, તો ઓલરેડી કઈ આપણે પૂકી ગયા હતા જસદણ ઓલરેડી કમ્પ્લીટ. તો આ બસમાં જ આવ્યા હતા આપણે જસદણ સર્કલ હે. અને હવે જવાનું છે આપણે થ્રેસરે. હા, જયંત થ્રેસરમાં. તો હાલો જઈ આવી, બીજું શું. હા, બાપા આગળ આયલા જાય છે. હા, તો હાલો હરી કૃષ્ણમાં આજે પાછા હોટલમાં જમતા આવી. હા, તો હાલો ખાઈ પી અને પછી બીજું બધું કામકાજ કરીએ. હા, તો ઓલરેડી ગયા આપણે આવી ગયા હતા યોગી થ્રેસરમાં. જુઓ આ ડબ્બા આ કેમ છે. અને દીપભાઈ આપણે અહીંયા જ છે હાજરમાં. અને જો આ બધા મટીરિયલ છે, ડબ્બો બધા જોવે છે. અને બાપાને ફોન આવી ગયો, બાપા બેઠા છે. હા, તો ઓલરેડી ભાઈ આપણે દીપભાઈની મુલાકાત લીધી ને કમ્પ્લીટ કર્યું. હા, ઓલરેડી જો કે આપણે જયંત તો લખાવી દીધું, પણ આવતા વર્ષે ફાઇનલ યોગીનું લેવાનું થાય છે આપણે. તો હા, તો દીપભાઈ કે આપણે આવતે વર્ષે યોગીનું હોવું જોઈએ આપણી પાસે. આવતે વર્ષે નહીં, પણ આપણે લગભગ તો મહિના દિવસમાં જ કરી નાખશું 100%. હા, શું છે બલદેવભાઈ, સારું? હા, તો ઓલરેડી ગાઈસ, આ જો યોગીનો ડબ્બો હે, આગળ લે હે. દીપભાઈ 72 50 પણ નવે નવું છોડાયું હે. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે ચા પાણી પી અને પોલવાના આપણા બલદેવભાઈ પણ આવી ગયા હે. હા, જય માતાજી. એને જોવો ડબ્બો લખાયો હે, એ ડબ્બો આજ લેવા જ આવ્યા હે ઓલરેડી. હા, એ આપણે સલાહ કરે, પણ હવે આપણે આવતા વર્ષે કંઈક પણ ગોઠવીશું. કાં બલદેવભાઈ?
જરૂર હતી નિલેશભાઈને દબાડી.
હવે આવતા વર્ષે બીજું શું હોય ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે આવી ગયા હતા જૈનના કારખાનામાં અંદર. હા, જો કારખાનું પણ જબરું છે પણ હા, એમાં કઈ ઘટે જ નહીં. અલગ અલગ મોડલ પડ્યા છે બધા થ્રેસરના. આ સાઈડ ટોકરીના જો પાટિયા બધા ડબ્બા તૈયાર છે. આ ટોકરીના મેન ફર્મા છે. આ બાજુ બધી ફ્રેમ છે અને આ બાજુ બધા થ્રેસર તૈયાર થઈ ગયેલું, ઓલરેડી કમ્પ્લીટ પડ્યા છે. જો સાઈડ ટોકરી ને બધે અલગ અલગ. બાપા ધીરે ધીરે પડ્યા હોય વાહન જોતા હોય એ કેટલોક સુધારો કર્યો હું છે એ કે. હા, તો ઓલરેડી ગાઈસ, જુઓ કેટલા થ્રેસરો પડ્યા છે અહીંયા. આ ડબ્બા અને અલગ અલગ બધા થ્રેસરો જોવા. હા, જો કામકાજ હજી ચાલુ જ છે, પટ્ટાવાળા ડબ્બા ને ઓલા ને ઓલા ને. ઓલરેડી કમ્પ્લીટ મટીરિયલ જો અહીંયા બધા તૈયાર થાય છે. અને આપણે જોઈએ જો આ બધા હજી તૈયાર થાય છે હાજરમાં. અને ઓલરેડી જે આ થ્રેસર બને છે એ આપણું જ બને છે. થોડાક દિવસ પછી લેવા આવવાનું છે આપણે. અત્યારે તો આપણે અહીંયા આવ્યા અહીં જોવા અને મુલાકાત લેવા. જો મહિન્દ્રા ટ્રેક્ટરમાં ભાઈ કડકડ કડકડ ગળેડાટી બોલતું જાય. હા, મોજા. હાલો બધાય જોઈને આપણે નીકળીએ પછી. તો ઓલરેડી ગાઈસ, આપણે જસદણ બસ સ્ટેન્ડે આવી ગયા છે અને પાછો નીકળવાનું છે બસમાં આપણે. જો આ બસમાં, હા, હજી એક આવે એ બસમાં નીકળીએ.